ડભોઈ શહેરમાં મહેદવી તાઈ સમાજે ઉજવેલ મહેંદી એ મઉદ અસ છસોમી જન્મ જયંતિ પ્રસંગે શાનદાર ઉજવણી કરી હતી અને તાઈ વાગા તેમજ મહુડી ભાગોળ પરબડી પાસે ધાર્મિક કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ શહેરમાં મહેદવી તાઈ મુસ્લિમ સમાજ વિસ્તારના મહોલ્લાઓમાં લાઇટ ડેકોરેશનની રોશનીની સાથે મહેંદી એ મવઉદ અસની છસોમી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે તકરીર, વ્યાજ, ધાર્મિક કથાનો કાર્યક્રમ તાઈવગા મિલાદ કમિટી દ્વારા હૈદરાબાદના ચનપતનથી પધારેલા હઝરત ફકીર સૈયદ આબિદ ખુદમીરી મિરાજી સાહેબ તેમજ મહુડી ભાગોળ પરબડી પાસે હૈદરાબાદથી પધારેલા પૂરો મુર્શિદે સૈયદ અતહર મિયા તકરીરના કાર્યક્રમમાં મોહમ્મદ પૈગંબર સાહેબે દરેક મનુષ્ય માટે કઈ રીતના જીવન જીવવું તે અંગે સંદેશો આપ્યો હતો. તેવી જ રીતે ઇમામ સૈયદ મોહમ્મદ જોનપુરી મહેદીએ મઉદે પણ તેમાં હક અને ઇન્સાફની વાત કરવામાં આવી હતી. મોહમ્મદ પૈગંબર સાહેબે રહેમ દિલવાલા, શાંતિ અને પ્રેમના સંદેશો આપ્યો હતો. બુરાઈથી બચવા, ખુદાને બંદગી કરવાની અને તેઓને સાદગીપૂર્વક જિંદગીની જિંદગી ગુજારી ગુજારી હતી અને જિંદગીભર અલ્લાહની ઇબાદત કરી હતી. દુનિયામાં રહેતા તમામ માટે અને અલ્લાહને રાજી રાખવા માટે મુસલમાનોએ દુનિયા માટે નહીં પણ અલ્લાહને ખુશ કરવા નમાજ પઢવી એ મુસલમાનોની પહેચાન છે. જ્યારે કે હઝરત સૈયદ આફતાબ મિયા અને હઝરત સૈયદ મહેમૂદ મિયાએ પણ ધાર્મિક કથામાં જણાવ્યું હતું કે મહેંદી એ મઉદ અસ હક અને બાતિલની જંગ ઇન્સાફની વાત કરતા હતા. અલ્લાહના રસ્તા ઉપર ચાલવા જણાવતા હતા. ભારત દેશ બિન સાંપ્રદાયિક દેશ છે. દરેક જાતિના લોકો પોતાનો તહેવાર ઉજવી શકે છે. સમગ્ર દેશભરમાં દરેક તહેવારો કોમી એકતાથી થવા જોઈએ. કોઈપણ સમાજના લોકોની લાગણી ન દુભાય તે રીતના ભારત દેશમાં દરેક જાતિના લોકો પોતાનો તહેવાર કોમી એકતાથી ઉજવે અને સમગ્ર દુનિયામાં ભારતનું નામ ઊંચું રહે તેવી દુઆ કરી હતી. આ પ્રસંગે સૈયદ સાદાત અને મહેદવી તાઈ સમાજના આગેવાનો અને ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
तमाम सामीन को मिलाद मेहदी माऊद अलैहिस्सलाम छः सौ मिलाद मेहदी माऊद अलैहिस्सलाम बहुत बहुत मुबारकबाद। आज तमाम जगहों पर जहाँ पर भी मुसद्दिक़ान मेहदी माऊद अलैहिस्सलाम बस रहे हैं, वहाँ पर बड़ी ही खुशी से ज़ोरों खरोश के साथ आज छः सौवां मिलाद मेहदी माऊद अलैहिस्सलाम मनाया गया। और आज हम यहाँ पर महुड़ी बागोड़ परवड़ी के पास डभोई में हमारे मेहमान खुसूसी हज़रत पीरो मुर्शिद नफीस अतहर मियाँ साहब खुदमीरी और हमारे मेरे बिरादर हज़रत पीरो मुर्शिद सैयद महमूद मियाँ साहब यदुल्लाही फ़कीर और हमारे बिरादर हज़रत फ़कीर सैयद इब्राहिम अरशद साहब, ये सब तमाम यहाँ पर जमा होकर मिलाद महदी मौऊद अलैहिस्सलाम मनाया और उनकी तालीमाम तालीमात को आम किया आपने। और अ, मैं मैं दिल से आप लोगों का तमाम का शुक्रिया अदा करता हूँ और फ़कीर से ये दुआ, फ़कीर की ये दुआ है कि तमाम को अल्लाह उनके बताए हुए रास्ते पर चलने की नेक तौफीक अता फरमाए और हुजूर सल्लल्लाहु अलैहि वसल्लम की सुन्नत पर चलने की नेक तौफीक अता फरमाए। व आखिर दावाना।